નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
લખનૌની એક હોટલમાં એક જ પરિવારના પાંચ લોકોની હત્યા કરવામાં આવી હતી. પિતાએ પુત્ર સાથે મળીને આખા પરિવારનો નાશ કર્યો. ઘટના બાદ પુત્ર હોટલમાં જ બેઠો રહ્યો હતો. પોલીસ પૂછપરછ દરમિયાન પુત્રે પિતા સાથેની ઘટનાની કબૂલાત કરી હતી. કહ્યું, પિતા આત્મહત્યા કરવા માટે હોટલ છોડી ગયા છે. પોલીસે તેમની શોધખોળ શરૂ કરી છે. ડીસીપી રવીના ત્યાગીએ જણાવ્યું હતું કે પિતાનું નામ બદરુદ્દીન અને પુત્રનું નામ અરશદ 24 છે. અરશદે જણાવ્યું હતું કે 31 ડિસેમ્બરની રાત્રે તેણે તેની માતા અસ્મા 4, બહેન આલિયા 9, અક્ષા 16, અલશિયા 19 અને રાહિમીન 18ની હત્યા કરી નાખી. પોલીસે કડક પૂછપરછ કરતા અરશદે જણાવ્યું હતું કે તેના પિતા પણ આ ગુનામાં સામેલ હતા. પોલીસે અરશદની ધરપકડ કરી હતી. પોલીસે કહ્યું, 30 ડિસેમ્બરે તમામ સાત લોકો આગ્રાથી લખનૌ આવ્યા હતા. ચારબાગ પાસે નાકા વિસ્તારમાં આવેલી હોટલ શરણજીતમાં રૂમ લીધો હતો. આરોપીએ હત્યાનું કારણ કૌટુંબિક ઝઘડો ગણાવ્યો છે. જો કે એવું કયું કારણ હતું કે આખા પરિવારને ખતમ કરી દીધો, આ વાતે સ્પષ્ટ થઈ શક્યું નથી. આ પરિવાર ઇસ્લામનગર, ટેડી બગિયા, કુબેરપુર, આગ્રાનો રહેવાસી હતો. પોલીસની ટીમ પણ ત્યાં પહોંચી ગઈ છે. મહાકુંભમાં બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી મળી છે. સોશિયલ મીડિયા પર નસર પઠાણ નામના આઈડીથી ધમકી આપવામાં આવી છે. લખ્યું હતું, તમે બધા ગુનેગાર છો. મહાકુંભમાં બોમ્બ બ્લાસ્ટ થશે. 1000 હિન્દુને મારીશું. 31 ડિસેમ્બરે વિપિન ગૌર નામના યુવકે ડાયલ 112 યુપી પોલીસને ટેગ કરતી પોસ્ટને રીટ્વીટ કરી હતી. એ બાદ પોલીસ દોડતી થઈ હતી. પોસ્ટ કરનારી વ્યક્તિને શોધી રહ્યા છીએ. મુંબઈ 26/11 હુમલાના આરોપી તહવ્વુર રાણાને ભારત લાવવામાં આવશે. અમેરિકન કોર્ટે પ્રત્યાર્પણ સંધિ હેઠળ રાણાના ભારત પ્રત્યાર્પણને મંજૂરી આપી છે. ઇકોનોમિક્સ ટાઇમ્સના અહેવાલ મુજબ રાજદ્વારી માધ્યમથી રાણાને ભારત લાવવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આ પહેલા પ્રત્યાર્પણના નિર્ણય સામેની તેની અપીલને અમેરિકી કોર્ટે ફગાવી દીધી છે. જ્યારે યુએસ એપેલેટ કોર્ટે 15 ઓગસ્ટે પોતાના નિર્ણયમાં કહ્યું હતું કે બંને દેશ વચ્ચે પ્રત્યાર્પણ સંધિ હેઠળ તેમને ભારત મોકલી શકાય છે.